છોટાઉદેપુરના ક્વાંટ તાલુકાના રૂમડિયા ગામે પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. ગામમાંથી હાફેશ્વર દાહોદ પીવાના પાણીની પાઇપલાઇન પસાર થાય છે, પરંતુ ગામના લોકોને પૂરતું પીવાનું પાણી મળતું નથી. ખાસ કરીને રોડધી ફળિયામાં સ્થિતિ અત્યંત ગંભીર છે, જ્યાં ત્રણ હેન્ડપંપ બંધ હાલતમાં છે અને ઘરે ઘરે નાખવામાં આવેલા પાણી માટેના નળ માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહ્યા છે. રૂમડિયા ગામે આશરે પાંચ હજારની વસ્તી છે, પરંતુ માત્ર એક જ ફળિયામાં નર્મદા પાઇપલાઇનનું પાણી મળે છે, જ્યારે બાકીના છ ફળિયાએ પાણીની સુવિધાથી વંચિત છે. મહિલાઓને પાણી મેળવવા પડાપડી કરવી પડે છે અને દૂર દૂર સુધી ભટકવું પડે છે. ગામ લોકો દ્વારા તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તંત્ર તરફથી પાણી નહીં પણ માત્ર લુખ્ખું આશ્વાસન જ મળી રહ્યું છે.
એટલે અમારે પાણીનો સગવડ થાય એટલું બહુ સારું છે. બધા સરકારને હું જાણ કરીએ, અહીંયા હું બધા સરપંચને કીધું છે, બધા અમારા આગેવાનને બધાને કીધું, પણ અમારા આગેવાનું કંઈ કર્યું નહીં. એટલે અમારે સરકારને જાણ કરવું છે અને આ ખરેખર પાણી થવા જ જોઈએ. અને અમારા આ નળ કર્યા, નળ નળમાં હો પાણી આવતું નથી. તો નળો બની જાય ખરા, પણ બધા ચેક કરીએ ચેક કરીએ એમ કરીને તોડી નાખ્યા. હવે તો પાણી લીકેજ નહીં થઈ જાય એટલે પાણી આવતું નહીં. એટલે પાણી જેમ બને તેમ અમને રોડથી ફળિયામાં પાણી મળે એવી મારી નમ્ર વિનંતી છે. એટલે જેમ બને તેમ પાણીનો સગવડ અમને કરી આલે, એટલે મારા જે અમારા બધા બૈરા છોરા બધા ઢોર ઠાકર બધા પાણી પીવે તો બહુ સારું. મારે મારા હેડપા મારે બોર છે એટલે પાણીનું મેં સગવડ કરીને લોકોને પાણી પાવું. મારે બોર ના ચાલે તો પાણી લોકો પીધા વગર રહ્યું.
મારી પાણી નહીં મળતું, અમને તકલીફ ઘણી છે પાણીની. અને સકલીઓ મેલી છે, શોખીનની સકલી મેલી છે, સકલીમાં પાણી નથી. અમે કેમ કરીને પાણી ઢોરાને બધું પાણી પાવીએ? અમને નહીં મળતું પાણી. શું કામ કરીએ અમે? કેવી રીતે અમે પાણી ભરીએ? અને ઘડીક વાર લાઈટ આવે અડધી મિનિટ, પછી આમ ખાલી ડેગડા અડધા ભરાય ને અડધા આમ ખાલી લઈને રસ્તે પકડી ગયા. આમ શું કરી પાણી આમ કઈથી લાવીએ?